મિત્રો, અત્યારે છે ને ફોરેન કન્ટ્રીમાં -20થી લઈને -30 લગી ડાઉન જતું હોય, એટલે અહીંયા છે ને વધારે ઠંડુ હોય. ત્યારે છે ને અહીંયા અમુક મિત્રો એમ કહેતા હોય કે અહીંયા છે ને આપણે દારૂ પીવું જોઈએ કે બકાડી પીવી જોઈએ કે સ્મોકિંગ કરવું જોઈએ, પણ આ બધાથી છે ને પોતાનું માઇન્ડસેટ ચેન્જ કરવું જોઈએ, મારું એવું કહેવું છે. કારણ કે અહીંયા તમને 50 નહીં પણ 500 એવા ફેમિલી બતાવી દઉં કે જે એને પોતાના જીવનમાં અહીંયા છે ને 20 20 25 30 વર્ષ રહી ગયેલા છે ને, તો એને પોતે કોઈ દિવસ દારૂ નહીં, માંસ મટન નથી ખાધેલું. આવા લોકો અહીંયા રહી ગયેલા છે અને એને પોતાનું જીવન છે ને અહીંયા મોજ મસ્તીથી કાઢી રહ્યા છે. એટલે મારું એવું કહેવું છે કે તમારા મમ્મી પપ્પાએ 20 25 50 લાખ રૂપિયા બગાડીને તમને મોકલ્યા છે ને, તો અહીંયા તમારે પોતાનું માઇન્ડસેટ ચેન્જ કરીને આગળ વધવું જોઈએ કે નહીં કે પેરેન્ટ્સને એમ કહીને કે અહીંયા તો પપ્પા અહીંયા દારૂ પીવું જોઈએ, અહીંયા બહુ ઠંડુ હોય. આ બધું પોતાના છે ને નેગેટિવ હેબિટ છે, એટલે આને ચેન્જ કરો અને પોઝિટિવ બાજુ વળો અને છે ને મહેનત કરીને આગળ વધો અને નામ બનશે તો. બાકી આવા નવા હેબિટમાં રહો ને તો જેટલું બનાવ્યું છે ને એ વયું જાય હો ભાઈ.